Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 1 જૂનને શનિવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો 1700 ગુણી આસપાસની જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ સામેથી ચાલુ છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
કાઢી નો લેવાના રૂપિયા મારે ને એને સમજી લાવા દેવાના કામ. મારે ઊંધું જવા કઈ ગયો.
5100, 5100. 1, 2, 3, 4, 5, 15, 20, 30, 25, 51, 25, 26, 28, 31, 32, 32, 32, 40, 41, 42, 41, 48, 49, 50, 52, 56, 58, 59, 60, 61, 62, 72, 73, 80, 79, 80, 81, 82, 84, 90, 92, 98, 99, 52, 52, 1, 2, 3, 4, 5, 6, 6, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 16, 17, 18, 19, 20, 52, 20.
હું લેવા માલ 52 વીર એમ કરીને.
હા, 21, 22, 23, 28, 31, 32, 32, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 45, કાકડિયા.
5244 રૂપિયા સુપરમાલ,
48 રૂપિયા.
પ્રીમિયમ ક્વોલિટી.
48 ભરતભાઈ, 48.
નમસ્કાર ખેડૂત મિત્રો, મધર સીડ્સ કંપની અમદાવાદની મગફળી બિયારણ એટલે ઉત્તમ ક્વોલિટી, ઉત્તમ દાણો, ભેળસેળ વગરનું બિયારણ એટલે બસ એક જ નામ, મધર 20 નંબર, મધર 22 નંબર, મધર વંદના 32 નંબર અને મધર 39 નંબર જેવી જાતોનું વાવેતર કરો અને ઉત્પાદનમાં ડંકો વગડાવો. Mother Seeds Company Ahmedabad, customer care number 99091 23428. Mother સીડ્સના તમામ ક્વોલિટી બિયારણ મેળવવા માટે નજીકના ડીલર મિત્રોનો સંપર્ક કરો.
5000.
અરે મોટ બાપુ, ખેડૂત એમ તમને કીધું તમે એમ કીધું.
15, 20, 25, 30, 25, 5000, 25, 25, 30, 32, 32, 38, 40, 45, 50, 52, 56, 58, 59, 60, 61, 62, 63, 75, 80, 92, 98, 99 પૂરા. 51, 1, 2, 3, 4, 5, 15, 20, 25, 30, 32, 32, 38, 39, 40, 41, 42, 41, 48, 51, 48, 49, 50, ભરતભાઈ, 51, 52, 56, 58, 59, 60, 61, 62, 5, 8, 8, 8, 8, 69, 70, 71, 72, 73, 73, 74, 75, 76, 78, 79, 80, 79, 79 લાખ રૂપિયો.
51. આ ભૂપતભાઈ.
રામણી.
5179 રૂપિયા સુપરમાલ.
5 15 20 25 5000 ભાઈ મૂકીને ભાઈ.
5000 રૂપિયા પૂરા મીડિયમ માલ.
5001, 2, 5, 15 વધારે 72 72 40 50 50 52 50 58 59 60 61 62 72 72 78 79 80 92 98 98 51 5100.
5100 રૂપિયા પૂરા મીડિયમ સુપરમાલ.
5050, 5 ને 50 50 50 75 75 80 92 98 51 52 15 20 32 32 40 50 50 52 52 52 રમેશ કાકા 53 54 50 50 60 59 61 5 5 7 8 8 69 70 71 72 72 79 80 81 82 92 93 94 96 96.
5196 રૂપિયા સુપરમાલ.
5000 રમલા 5000 48 હે પોપટ પૈસા 48 ઓમ દે 5000 નામ લખાવી દે ભાઈ. તું જને શીખી આવ્યો એમ એક એક બસ એમ તને મારો બે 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 5 15 વધારે બત્રીસ વધારે 32 લખ રામાયણ.
5032 રૂપિયા મીડિયમ માલ.
5000 ભાઈ 5 15 વધારે 35 50 50 છન્નું 5 ને 96 5 ને 96 5 ને 97 98 98 51 1 2 3 4 5 15 20 25 32 32 39 40 41 42 42 50 50 51 50 લખજો ભાઈ.
5150 રૂપિયા સુપરમાલ.
5000 5000
શોભાભાઈ પોપટભાઈ ગામ ઢોકળવા.
5000. 5 15 20 30 35 45 50 52 51 51 5 15 20 30 35 40 50 52 50 59 61 62 72 73 72 71 71 71 79 80 80 81 82 92 98 99 પૂરા 5200 1 2 3 4 5 15 18 15 52 15 લખજે ભાગ્યોદય.
5215 રૂપિયા સુપરમાલ.
લખી નાખો ને. 51, 75, 5211.
5235, 35, 35, 5200 ને.
હે, 52 52.
ખેડૂત મિત્રો, ખેતરમાં જંગલી ભૂંડ, રોજ અને નીલગાય જેવા પ્રાણીઓથી કંટાળી ગયા છો અને એક સારા અને સસ્તા ઝટકા મશીનની શોધમાં છો, તો આજે જ સંપર્ક કરો આખા ગુજરાતમાં બેસ્ટ ક્વોલિટી અને બેસ્ટ સર્વિસીસ માટે જાણીતા સ્વાતિ ઝટકા મશીનનો. 1થી 50 વીઘા સુધીનું ઝટકા મશીન માત્ર 7,000 રૂપિયામાં અને 50થી 150 વીઘા સુધીનું ઝટકા મશીન માત્ર ને માત્ર 10,500 રૂપિયામાં. અને હા, આખા ગુજરાતમાં હોમ ડિલિવરી તો ખરી જ. નંબર 6352104266.
52 52 છે આવે.
52 52 છે ને પતા કેવા?
એટલે શરમ કર, શરમ કર રમેશ.
61, 61, 52, 5, 8, 6, 10, 69, 69 ગોરધન. હે, 70, 71, 72, 72, 78, 79, 80, 81, 80.
હાલ હાલ બીમા, આ માલમાં બીમા.
મને એકવાર જોઈ લેવા દીધી.
81, 82, 92, 98, 99,
મારે એટલે હાલવા નતા એટલે એ હાલી ગયા.
52 99.
આ રિયા ત્યાં જોવે છે.
દાંત કાઢી મને તો.
મેં ઓલા કીધું તું, તું ખાલી વાંકો જ રહ્યો. તમે કીધું તું છે ને, લગભગ ઊભો નહીં.
5,300 રૂપિયા પૂરા. સુપરમાલ, નંબર 1 ક્વોલિટી.
ગિરીશભાઈ ભીમજીભાઈ ઢોકળા.
જીરુવાળા ખેડૂત, ઢોકળવા ગામના. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે 4,800 રૂપિયાથી લઈને 5,300 રૂપિયા સુધી રહેલું છે.